બહુ રૂપી પોલીસ જેવા લાગે છે હું કીધું મેં નથી લીધું કીધું કીધું શું કીધું મેં કઈ નથી લીધું किदू किदू નહીં શું કીધું ઓ ઓય કે રિટે કેને કે એ હોઈ ગઈ લ ભલે પકડો એ છે એ ઘરનો કાકા તારા ચોર ને ચોર ચોર ને ગયો છે કાઈ મેં બોલ નહી કગા હું કાઈ ને જતો હા અજો પેલું નહીં બીજું નહીં ત્રીજું નહીં ને ચોંટા જાતી હમે ડાળ છે આ બળ દો કરો બહુ ઉતાવળ ઈ ડાળ

પછી શું છે કોને ટુકમાં તો કહું છું આનાથી કેટલું ટુકમાં હોય કદા નથી કેવું થઈ ગઈ હવે પાછું એ ચોથા ચાર પ્લેટ છે એમાં પહેલો નહીં બીજોય નહીં ત્રીજો નહીં અને ચોથા પ્લેટનો દરવાજો ખોલવાનો પછી એટલે તેને ગગા ચાર એવા નહી બીજો નહી ત્રીજો નહીં ને ચોથો રૂમ ખોલ એટલે ચાર કબાટ આવશે ચોથા કબાટ નો દરવાજો ખોલો તમે તો ચોર નો ફોટો બતાવ છો એ ચાર ફોટામાંથી પહેલો નહીં બીજો નહીં ત્રીજો નહીં અને ચોથો ફોટો